શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ યુવા સંગઠન રાજકોટ દ્વારા તારીખ અગિયારને સોમવારના રોજ દ્વિતીય શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં આઠ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડશે. તેમાં કરિયાવરમાં એકસો સાહીઠથી વધારે આઇટમ આપવામાં આવશે. તેમાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ યુવા સંગઠનના અધ્યક્ષ વિજય મકવાણા, પ્રમુખ હાર્દિક ટાંક, ઉપપ્રમુખ રોહિત ટાંક, મંત્રી વિક્રમ કાચા તેમજ સંગઠનના સર્વે સભ્યો દ્વારા આયોજન કરાયું છે. આ કાર્યક્રમનું આયોજન Celebration Tree Party Plot, River Side School પાસે, કોઠારિયા રોડ, રાજકોટ ખાતે કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમ અંગે વધુ વિગતો પ્રતિનિધિ મંડળ વતી Abtak Media હાઉસની મુલાકાતે આવેલા સભ્યોએ પૂરી પાડી હતી.
હાર્દિક ટાંક, ગુર્જર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ યુવા સંગઠન પ્રમુખ. અમારી સત્તાધારની દેહાણ જગ્યાના ગુરુશ્રી વિજય બાપુના આશીર્વાદથી અમે રાજકોટના આંગણે દ્વિતીય શાહી સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. તેમાં આઠ દંપતી પ્રભુત્વના પગલાં પાડવાના છે. ત્યારે અમારા ખાસ મહેમાન તરીકે પૂર્વ કર્ણાટકના રાજ્યપાલ શ્રી વજુભાઈ વાળા, પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તથા ભરતભાઈ બોઘરા, રમેશભાઈ ટીલાળા, ઉદયભાઈ કાનગડ તથા ધારાસભ્યશ્રીઓ બધા, મુકેશભાઈ દોતી પ્રમુખશ્રી તથા સાથે અમારા સમાજના આગેવાનો શ્રી વાપીથી ભરતભાઈ ટાંક તથા વિવેકભાઈ ગોહિલ, પ્રકાશભાઈ મોરી તથા બધા મહેમાનો આવવાના છે. તથા અમારા સમાજના ગુજરાત ક્ષત્રિય કડિયા સમાજના પ્રમુખ કાળુભાઈ પરમાર, અધ્યક્ષ શ્રી વિજય ભરતભાઈ રાઠોડ તથા શ્યામ મંદિરના પ્રમુખ અરવિંદભાઈ રાઠોડ તથા કોર્પોરેટર દક્ષાબેન વાઘેલા તથા સત્તા સત્તર નંબરના કોર્પોરેટર રવિ રવજીભાઈ મકવાણા બધા સાથે જોડાવાના છે. અને અમારા આ સમૂહ લગ્નમાં એકસો પંચોતેરથી વધારે કરિયાવર આપવાના છે. ત્યારે સર્વ જ્ઞાતિઓને જણાવવાનું કે ભાવભર્યું આમંત્રણ અમારા યુવા સંગઠન દ્વારા આપી છે, તો બધા જોડાય અને સમાજના એક દ્વિતીય સમૂહ લગ્નના જે પ્રેરણા સ્ત્રોત છે તેમાં સાથે રહે એવી અમારી બધાની શુભેચ્છા. જય આપા Giga. Third celebration tree party plot, Kothariya main road, અગિયાર ત્રણ બે હજાર ચોવીસ ને વાર સોમવાર.